નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ અવનવી વાતો પર. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. મિત્રો, ઘણીવાર એવું જોવા મળે છે કે લોકો દરરોજ મંદિરમાં જવાનું પસંદ કરે છે. કેટલાક તેમના મનને શાંત કરવા જાય છે અને કેટલાક ભગવાનની પૂજા કરવા જાય છે. તમને જણાવી દઈએ કે મંદિરનો અર્થ મનથી દૂર જગ્યા છે. આવી સ્થિતિમાં થોડીવાર આંખો બંધ કરીને મૌન રહેવું ખૂબ જ ફાયદાકારક છે. લોકો મંદિરની પાછળ છુપાયેલ વિજ્ઞાન અને આધ્યાત્મિકતાને જાણતા નથી. વહેલી સવારે મંદિર જવાના ઘણા ફાયદા છે. વ્યસ્ત જીવનશૈલીના કારણે લોકો મંદિરમાં જઈ શકતા નથી. આવી સ્થિતિમાં લોકોએ પોતાના ઘરની અંદર એક નાનું મંદિર બનાવ્યું છે. ભગવાનનું સ્મરણ કરવા ઉપરાંત મોટા ભાગના લોકો આ નાના મંદિરમાં પૂજા પણ કરે છે. તમારા ઘરમાં મંદિર હોવું ખૂબ જ શુભ છે. તે તમારામાં સકારાત્મક ઉર્જાથી ભરપૂર રહેશે. મંદિરથી માત્ર આધ્યાત્મિક લાભ જ નથી, પરંતુ તે સ્વાસ્થ્ય માટે પણ ખૂબ જ ફાયદાકારક છે. ઘણા લોકો આ ફાયદા વિશે જાણતા નથી, પરંતુ મંદિર જવાના માત્ર એક નહીં પરંતુ અનેક ફાયદા છે. પરંતુ તે પહેલા જો તમે પણ ઈચ્છો છો કે લક્ષ્મી માતાના આશીર્વાદ તમારી સાથે રહે તો વિડિયો લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ બોક્સમાં જય માતા લક્ષ્મી અવશ્ય લખો. એક, જો તમે દરરોજ મંદિર જાવ છો તો તમે તમારા જીવનમાં એવી ઘટનાઓથી બચી શકો છો જે અચાનક આવે છે, જેમ કે અકસ્માત, હત્યા, આત્મહત્યા વગેરે. આવી નકારાત્મકતા તમારા જીવનમાંથી દૂર રહેશે. બે, મંદિર જનાર વ્યક્તિના મનમાં ઘણી સકારાત્મકતા અને આધ્યાત્મિક શક્તિ હોય છે, જેના કારણે તેની આસપાસની નકારાત્મક ઉર્જા તેની નજીક પણ નથી આવતી. તમે આ ઉર્જાને ભૂત, વેમ્પાયર અથવા પ્રેત પણ કહી શકો છો. જે મંદિરે જાય છે તે ભયમુક્ત જીવન જીવે છે. ત્રણ, જો તમે દરરોજ મંદિરમાં જાઓ છો તો કોઈ પણ પ્રકારના ગ્રહો અને નક્ષત્રોનો તમારા પર કોઈ ખરાબ પ્રભાવ નથી પડતો. તમે ગ્રહોના અવરોધોથી મુક્ત રહેશો. જો મંગલ દોષ, શનિ કે અન્ય કોઈ ગ્રહની દખલગીરી, સાદે સતી, રાહુની આધ્યા કે મહાદશા હોય તો ગભરાવાની જરૂર નથી. ચાર, મંદિરમાં જઈને તમે મંદિરના નિયમોનું પાલન કરો છો. જો તમે ઉપવાસ અને પારાયણમાં માનતા હોવ અને સમજી વિચારીને ખાઓ પીશો તો તમને કોઈ પણ પ્રકારની બીમારી કે બીમારી થશે નહીં. પાંચ, મંદિર જવાથી મનમાં શ્રદ્ધા અને આત્મવિશ્વાસ આવે છે, જેના કારણે મનમાં કોઈ પણ પ્રકારનું દુઃખ કે શોક નથી રહેતું. વ્યક્તિ દરેક પરિસ્થિતિમાં સમાન રહે છે.
સમતાનો અર્થ છે ન તો લાગણીઓમાં વહેવું કે ન તો કઠોર બનવું. તેના માટે દરેક પરિસ્થિતિ સામાન્ય છે. છ. મંદિરમાં જવાથી વ્યક્તિ સાચા ખોટાને સમજવાની ક્ષમતા ધરાવે છે. તે કોઈ પણ પ્રકારની બિનજરૂરી ઝઘડામાં પડતો નથી. જે રીતે રસ્તા પર પડેલો પથ્થર કે ખાડો જોઈને આપણે આપણી ગાડીને એમાંથી બચાવી લઈએ છીએ, તેવી જ રીતે માણસ સમજદારીપૂર્વક ખાડાઓમાંથી પોતાનો જીવ બચાવે છે. સાત. મંદિરમાં આવનાર વ્યક્તિનું કોઈ પણ દુશ્મન કોઈ પણ દુષ્ટ જ્ઞાન દ્વારા કંઈ બગાડી શકે નહીં. ઘણા લોકો તેમના કાર્યો અથવા વર્તનથી લોકોને ગુસ્સે કરે છે, આનાથી તેમના દુશ્મનો વધે છે. નબળા શત્રુ હંમેશા સામે નથી લડતા અને પીઠ પાછળ એવા કામ કરે છે જેને અંધશ્રદ્ધાની શ્રેણીમાં રાખવામાં આવે છે. મંદિરે જતા લોકોને તેનાથી કોઈ ફરક પડતો નથી. આઠ. જે વ્યક્તિ મંદિરે જાય છે તેને જીવનમાં ક્યારે એવી પરેશાનીઓનો સામનો કરવો પડતો નથી કે તે દેવામાં ડૂબી જાય. તમારા પર થોડું દેવું હોય તો પણ વાંધો નથી. સમજદારીથી લોન લો. જો તે વધુ હોય તો મંદિરમાંથી જ તેને ચૂકવણી કરવા માટે ચોક્કસપણે એક માર્ગ છે. જો મન મંદિરમાં શ્રદ્ધા હોય તો વ્યક્તિ આ વિઘ્નથી મુક્ત થઈ જાય છે. નવ. જો તમે બેરોજગાર છો અથવા તમારો બિઝનેસ નથી ચાલી રહ્યો તો તમારે દરરોજ મંદિરમાં અવશ્ય જવું જોઈએ. તમને જલ્દી જ સફળતા મળશે. જો કે જે વ્યક્તિ દરરોજ મંદિરમાં જાય છે અને પ્રાર્થના કરે છે અને પૂજા કરે છે તેની સાથે આ સમસ્યા અસ્તિત્વમાં નથી. આમ થાય તો પણ તે પોતાના મન પર કોઈ બોજ ઊંચકતો નથી અને કાર્ય કરતો જાય છે અને સફળ થાય છે. એક શૂન્ય. ઘણા લોકો બિનજરૂરી ડર અને ચિંતાથી પીડાય છે, જેના કારણે તેઓ તણાવ અનુભવવા લાગે છે. તણાવમાં રહેવાની આદત પણ વિકસિત થાય છે, જેના કારણે વ્યક્તિ અનેક પ્રકારની બીમારીઓનો ભોગ બની શકે છે. પરંતુ આ બધું મંદિર જનારના દિલ અને દિમાગમાં રહેતું નથી. અગિયાર. જે વ્યક્તિ દરરોજ મંદિરે જાય છે તેના મન અને મગજમાં કોઈ વિખવાદ કે ગુસ્સો નથી હોતો. જો ઘરના અન્ય સભ્યો તેની સાથે ઝઘડો કરે છે અથવા ઘરે ઘરેલું વિવાદ થાય છે તો તે તેને સમજદારીથી સંભાળે છે અને વાતાવરણને ખુશનુમા બનાવે છે. બાર. સવારે પગપાળા મંદિરે જવાથી વેપાર થાય છે અને જીવનનો શ્વાસ પણ સારો થાય છે. દરરોજ સૂર્યપ્રકાશના સંપર્કમાં રહેવાથી સ્વાસ્થ્ય સુધરે છે.
તેર. મંદિરમાં ઘંટડીનો અવાજ લગભગ સાત સેકન્ડ માટે ગુંજે છે, જે મનમાંથી ઉદાસી દૂર કરે છે અને શાંતિ પ્રદાન કરે છે. એવું પણ કહેવાય છે કે નાની ઘંટડી આપણા પિત્ત દોષને સંતુલિત કરે છે. આ ઉપરાંત અવાજ દ્વારા બેક્ટેરિયા પણ નાશ પામે છે. ચૌદ. મંદિરમાં અનેક પ્રકારના સુગંધિત ફૂલ ચઢાવવામાં આવે છે, જેની સુગંધથી મન પ્રસન્ન થાય છે અને હતાશા દૂર થાય છે. ફૂલોના વિવિધ રંગો મનને શાંતિ પ્રદાન કરે છે. પંદર. મંદિરમાં રહેલ કપૂર અને અગરબત્તીની સુવાસ માત્ર મન અને મગજમાંથી નકારાત્મક વિચારોને જ દૂર નથી કરતી, પરંતુ આપણી રોગપ્રતિકારક શક્તિને પણ વધારે છે. તે આપણને જૈવિક ચેપથી પણ બચાવે છે. સુગંધિત મંદિરમાં રહેવાથી બેક્ટેરિયા નાશ પામે છે અને મંદિરમાં કપૂર અને ધુમાડો હોવાથી કોઈ વાયરલ ઇન્ફેક્શન થતું નથી. સોળ. જ્યારે આપણે મંદિરમાં આરતી અથવા કીર્તન દરમિયાન તાળી પાડીએ છીએ, ત્યારે તે એક્યુપ્રેશરનું કામ કરે છે. આના કારણે આપણું રક્ત પરિભ્રમણ સરળ રીતે ચાલે છે અને શરીરના સ્નાયુઓ પણ મજબૂત બને છે. સત્તર. આરતી કે ચાલીસાનો જાપ કરવાથી આપણી વાણીની ખામી પણ દૂર થાય છે. ઓમનો જાપ કરવાથી આપણું મન એકાગ્ર થાય છે. અઢાર. આરતી પછી શંખ વગાડવામાં આવે છે, જે ભક્તો માટે ખૂબ જ સુખદ અને સ્વાસ્થ્ય વધારનાર છે. શંખવાદકના ફેફસા મજબૂત હોય છે. ઓગણીસ. આરતી પછી ભગવાન, દેવી, ભારત માતા વગેરેના જાપ આત્મવિશ્વાસની સાથે સાથે દેશભક્તિ પણ જાગૃત કરે છે. આ સાથે દરેક મંદિરમાં ગાયોની રક્ષા અને ગૌહત્યા રોકવાનો ઠરાવ પણ લેવામાં આવે છે. વીસ. આરતી કરવાથી આપણી હથેળીના કોષોને દૈવી ગરમી મળે છે અને આપણી અંદર ઉગતા તમામ વાયરસ અને બેક્ટેરિયા નાશ પામે છે. આંખો પર હથેળીઓ રાખવાથી આંખોની પાછળની નાની રક્તવાહિનીઓ ગરમ થાય છે. આંખો ખુલે છે અને તેમાં વધુ લોહી વહેવા લાગે છે, જેનાથી આપણી આંખોની દ્રષ્ટિ વધે છે. એકવીસ. આરતી પછી નમસ્કાર અને પ્રણામ કરવાથી આપણા મનમાં નમ્રતા અને આદરની ભાવના જાગૃત થાય છે. અહંકાર અને અભિમાનનો નાશ થાય છે. બાવીસ. ભગવાનના દર્શન, પૂજા અને આરતી પછી આપણને તુલસી મિશ્રિત ચરણામૃત, પંચામૃત અને પ્રસાદ મળે છે. આ ચરણામૃત અને પંચામૃત આપણા સ્વાસ્થ્ય માટે ખૂબ જ ફાયદાકારક છે. આયુર્વેદ અનુસાર આ ચરણામૃત આપણા શરીરના ત્રણેય દોષોને સંતુલિત કરે છે.
ચરણામૃતની સાથે આપેલ તુલસીને આપણે ચાવ્યા વગર ગળી જઈએ છીએ, જેનાથી આપણા તમામ રોગો દૂર થાય છે. ત્રેવીસ મંદિરમાં ભગવાનની પરિક્રમા કરવાથી સ્વાસ્થ્ય લાભ મળે છે. તે પૃથ્વીના ગુરુત્વાકર્ષણ બળ સાથે જોડાણ કરીને આપણા શરીરમાંથી તણાવ દૂર કરવામાં પણ મદદ કરે છે. તેની સાથે ગુંબજ અને તેના કલશમાંથી વહેતી ઉર્જા આપણા શરીર પર અસર કરે છે અને સકારાત્મક ઉર્જા પ્રદાન કરે છે. ચોવીસ મંદિરની જમીનને સકારાત્મક ઉર્જાનો વિસ્તાર માનવામાં આવે છે. આ ઉર્જા પગ દ્વારા જ ભક્તોમાં પ્રવેશી શકે છે. તેથી અમે મંદિરની અંદર ખુલ્લા પગે જઈએ છીએ. પચીસ આપણી ઈચ્છાઓનું પુનરાવર્તન. જ્યારે આપણે મંદિરમાં જઈને આપણી ઈચ્છાઓનું વારંવાર પુનરાવર્તન કરીએ છીએ, ત્યારે આપણને મંદિરની સકારાત્મક ઉર્જાનો સહારો મળે છે અને તેના કારણે પ્રકૃતિ સક્રિય થઈને આપણી ઈચ્છાઓ પૂરી કરવા લાગે છે. છવ્વીસ દરેક મંદિરમાં પીપળ, વડ, લીમડો, કેળા અને તુલસી વગેરેના વૃક્ષો છે. આ વર્ષો દરમિયાન અમે તેમને પાણી અર્પણ કરીએ છીએ અથવા તેમને વંદન કરીએ છીએ. આ વૃક્ષોમાં વિપુલ પ્રમાણમાં ઓક્સિજનની સાથે સાથે દિવ્યતા પણ હોય છે, જે આપણા મન અને મગજને સ્વસ્થ રાખે છે. તેનાથી આપણા મનને શાંતિ મળે છે. સત્યાવીસ મંદિરમાં આપવામાં આવતા દાનથી અનેક ફાયદા થાય છે. દાન દ્વારા આપણે કંજૂસ બનતા નથી અને વસ્તુઓ પ્રત્યે આસક્તિ કેળવતા નથી. આ સાથે આપણી સામાજિક જવાબદારીઓ પણ પૂરી થાય છે. અઠ્યાવીસ મંદિરમાં જવાથી આપણી સામાજિક પ્રતિષ્ઠા તો વધે જ છે, સાથે સાથે ઓળખાણ પણ વધે છે. ઓગણત્રીસ મંદિરની મુલાકાત લઈને આપણે પંચાંગ અને તીજ તહેવારો વિશે પણ માહિતી મેળવીએ છીએ. ત્રીસ મંદિરમાં જવાથી ધાર્મિક જ્ઞાનમાં પણ વધારો થાય છે, કારણ કે ત્યાં ગીતા, વેદ, ઉપનિષદ વગેરેની માહિતી પણ મળે છે. એકત્રીસ એક વ્યક્તિ મંદિરમાં હાથ જોડીને ઊભી છે. હાથ જોડવાથી આપણા ફેફસા અને હૃદયને ફાયદો થાય છે, સાથે સાથે તે રોગપ્રતિકારક શક્તિ પણ વિકસાવે છે. એવું કહેવાય છે કે હથેળીઓ અને આંગળીઓના બિંદુઓ પર દબાણ હોય છે, જે શરીરના અન્ય ઘણા ભાગો સાથે જોડાયેલા હોય છે. તેના કારણે તે અંગોમાં ઉર્જાનો સંચાર થાય છે.
બત્રીસ. દરરોજ વ્યક્તિ મંદિરમાં જાય છે અને તેના કપાળ પર અથવા ભ્રમરની વચ્ચે ચંદન અથવા કેસરનું તિલક લગાવે છે. આ તિલક લગાવવાથી શાંતિની અનુભૂતિ થાય છે, સાથે જ એકાગ્રતા પણ વધે છે. વાસ્તવમાં જ્યાં તિલક લગાવવામાં આવે છે તેની પાછળ જ આત્માનો વાસ હોય છે. આત્મા આજ્ઞા ચક્ર અને સહસ્રાર ચક્ર વચ્ચેના બિંદુ પર રહે છે, જે વાદળી રંગનો છે. અટ્ટા એટલે આપણે પોતે. ચંદન લગાવવાથી આધ્યાત્મિક લાભ પણ થાય છે. તેત્રીસ. પ્રાર્થનામાં શક્તિ છે. પ્રાર્થના કરનાર વ્યક્તિ મંદિરના ઇથર માધ્યમ સાથે જોડાઈ શકે છે અને તેના વિચારો ભગવાન અથવા દૈવી શક્તિ સુધી પહોંચાડી શકે છે. ભગવાન શ્રોતા અને દ્રષ્ટા છે. રોજની પ્રાર્થનાની અસર દેવતાઓ પર થવા લાગે છે. માનસિક અથવા મૌખિક પ્રાર્થનાનો અવાજ આકાશમાં જાય છે. પ્રાર્થના સાથે જો તમારું હૃદય સાચું અને નિર્દોષ હશે તો તમને જલ્દી સાંભળવામાં આવશે અને જો તમે ધર્મના માર્ગ પર ન હોવ તો માત્ર પ્રકૃતિ તમારી પ્રાર્થના સાંભળશે, ભગવાન નહીં. પ્રાર્થનાનું બીજું પાસું એ છે કે પ્રાર્થના કરવાથી મનમાં શ્રદ્ધા અને સકારાત્મક લાગણીઓ જાગે છે, જે જીવનમાં વિકાસ અને સફળતા માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે. ચોત્રીસ. પૂજા એક રાસાયણિક પ્રક્રિયા છે. આ કારણે મંદિરની અંદરના વાતાવરણની વેલ્યુ, પ્રવાહી માપનનું એકમ, ઘટે છે, જે વ્યક્તિના મૂલ્યને અસર કરે છે. આ એક આયનીય પ્રતિક્રિયા છે જે શરીરની રસાયણશાસ્ત્રમાં ફેરફાર કરે છે. આ ક્રિયા રોગોને દૂર કરવામાં મદદરૂપ છે. એ જ અસર દવાઓ દ્વારા પ્રાપ્ત થાય છે જે મંદિરમાં જઈને પ્રાપ્ત થાય છે. પાંત્રીસ. મંદિરમાં પ્રવેશતા પહેલા શરીર અને ઇન્દ્રિયોને પાણીથી શુદ્ધ કર્યા પછી આચમન કરવું જરૂરી છે. શુદ્ધિકરણની આ પ્રક્રિયાને આચમન કહેવામાં આવે છે. આચમન કરતા પહેલા આંગળીઓને જોડીને પવિત્ર જળ સાથે આચમન ત્રણ વખત કોઈપણ શબ્દો વગર કરવાથી ઉત્તમ ફળ મળે છે. આચમન હંમેશા ત્રણ વખત કરવું જોઈએ. આચમન મન અને શરીરને શુદ્ધ કરે છે. છત્રીસ. મંદિરમાં શિખરો છે. ઉર્જા તરંગો અને ધ્વનિ તરંગો શિખરની આંતરિક સપાટીને અથડાયા પછી વ્યક્તિ પર પડે છે. આ પ્રતિબિંબિત બીમ તરંગો માનવ શરીરની આવર્તન જાળવવામાં મદદરૂપ થાય છે. આ રીતે વ્યક્તિનું શરીર ધીમે ધીમે મંદિરના આંતરિક વાતાવરણમાં સમાયોજિત થાય છે. આ રીતે માણસ અપાર સુખનો અનુભવ કરે છે.
જૂના મંદિરો સમગ્ર પૃથ્વી પર સકારાત્મક ઉર્જાના કેન્દ્રો છે. મિત્રો, જો તમને વિડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરો અને શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ નોટિફિકેશન બધા માટે સેટ કરો. વિડિયો જોવા બદલ આભાર.